Hello guys, good morning, કેમ છો બધા મજામાં? આજે છે સિત્યાવીસ જાન્યુઆરી અને મારા લાઈફનો બહુ સ્પેશિયલ દિવસ છે અને આજે અમારી છે anniversary. તો ભક્તિ, happy anniversary.
Happy anniversary, good morning, જય શ્રી કૃષ્ણ બધાને.
Good morning, જય શ્રી કૃષ્ણ.
હાલો ચા પીવા.
હા, તો આજે અમારી anniversary છે. જો મમ્મીને પગે પગે લાગી લીધું છે અને બસ જો હું નાસ્તો કરવા બેસીશ અને પછી આજ તો બેંક ચાલુ છે એટલે બેંકે જવાનું છે મારે. તો હવે ચલો બધાનો એક્સપિરિયન્સ લઈ લે છે બધા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયને.
આજ અમારી anniversary છે ફરી મમ્મી, બરાબર?
હા, હેપી anniversary.
બે વર્ષ થયા અમારા લગ્નને, બરાબર? તો તારો ભક્તિ સાથેનો કેવો એક્સપિરિયન્સ રહ્યો?
બધા મા દીકરીની જેમ રહી ગયો બે વર્ષમાં.
એમ?
હા, અમારે કોઈ કઈ બોલાચાલી કે અનબનાવ કઈ થયું જ નથી ને આપણે.
હા,
હા,
નથી કરી.
અમારી મા દીકરીને જેમ જ રહ્યો.
લગ્ન પહેલા મને એમ થતું કે સાસરું કેવું હોય છે ને આમ, પણ લગ્ન પછી એમ થયું કે ના, આ તો કરવા જેવું.
હમ હા.
કે મમ્મી એવી રીતના હાચે ને પેલા બધા આમ શું કહે, સાસુ વહુને ફરિયાદ હોય કે સાસુ વહુ આમ રહેતી હોય ને આમ રહેતી હોય. મને બે વર્ષમાં અનુભવ થયો કે ના ના, આ વસ્તુ તો કરવા જેવી, એક્સપિરિયન્સ કરવા જેવો.
તારે કિશન કેવો રહ્યો એક્સપિરિયન્સ
એનો
ભાભી સાથેનો?
એટલે લગ્ન પછી તમારે મેં બદલાવ આવ્યો એટલે એ પૂછે.
ભાભી સાથેનો
સારો જ રહ્યો.
એમ સારો રહ્યો?
હા,
સારો રહ્યો. અને હવે એવો મારો વારો, અને મારો તો એવો ખરાબ એક્સપિરિયન્સ થયો હોય બાપા. હું જો ફૂંકાઈ ગયો, જો ફૂંકાઈ ગયો, જો કેવો ફૂંકાઈ ગયો હાવ.
ખરાબ એક્સપિરિયન્સ
આજે આવું નથી.
અડધી કલાક મોડો જ આવે.
હમ એવો ફૂંકાઈ ગયો ને હાવ, જો તો લોહી પી ગઈ મારો તો ભક્તિ, એવી લોહી પી ગઈ ખરેખર.
પીવું તો છે ને લોહી તો એ તમારું બંધ.
આવો બે વર્ષ તો મારા વીસ વર્ષ જેવા ગયા
ઓહો,
ખરેખર. એમ એટલો ખરાબ એક્સપિરિયન્સ હતો એવું ખાલી કહેવાનું હોય, એવું કોઈ જાતનો એક્સપિરિયન્સ હતો નહીં મારો.
ખરાબ એક્સપિરિયન્સ હોય તો પાછું રિપીટ કરી શકે એવું કંઈ નથી, રિસોલ્વ કરી શકે.
ના ના, એવો કોઈ ખરાબ એક્સપિરિયન્સ છે નહીં, બહુ જ સારો એક્સપિરિયન્સ છે. શું કહેવાય, હું જે ટાઈપનું જીવનસાથી મતલબ જોતો હતો ને મારે એવું જ મળી ગઈ. તો મજા, મારે તો બે વર્ષ બહુ એટલે બહુ સારા ગયા. પછી મેં વચ્ચે એક મારા બેન શું કહેવાય ગિફ્ટ આવી ગઈ વચ્ચે કાં પ્રથાબેન, તો વધારે સારો એક્સપિરિયન્સ રહ્યો. ઓકે, મતલબ જ્યાં હું અમારી બેનની શું કહેવાય કે ભેગા છે ત્યાં જવાના મારા વર્ષો જાય. તો સારું, ચાલો.
પ્રભુ સાથે
ના ના, તો સારું, ચાલો મળીએ પાછા.
તો આગળની તો શું કહેવાય, મસ્તી હતી આપણી. હવે અત્યારે મેં નાસ્તો કરી લીધો ને એટલે હું રિયલ એક્સપિરિયન્સ કહું. તો જો અત્યારે જઈ છે ને એમ ચા રોટલી ખાઈને, મેં પણ ચા રોટલી મસ્ત ખાઈ લીધા. ખબર નહીં ભૂખ નથી લાગતી બહુ, કા શિયાળો હતો હવે શિયાળામાં કેવી ભૂખ લાગે,
મને તો આ પછી ન લાગતું, નકર તો લાગતી.
મને તો નકરે નથી લાગતી. હું મોડો નાસ્તો કરું તો કંઈ ફેર નથી પડતો બહુ, નકર તો કેવું જઈને એક્સપિરિયન્સ છે કાં બે વર્ષમાં.
પારો ચડી ગયો.
મને સવારના ટાઈમે આમ મતલબ કે નવ વાગ્યા સુધી વાંધો ના આવે, નવ દસ વાગ્યા સુધી વાંધો, પણ જેમ જેમ ટાઈમ જાય ને નાસ્તો ન મળે ને તો મારો એ તો કયો એક્સપિરિયન્સમાં કે આ એક્સપિરિયન્સ થયો એમ. સારું સારું જ ન કહેવાય, ખરાબ ખરાબ જ કહેવાય.
ફૂલ ફૂલ પારો ચડી જાય નહીં.
હા,
આપણે કંઈ બોલાવે તો શું છે?
પછી હા પછી જે રસ્તામાં આવી ગયું એટલે એમ બાધું નહીં, પણ મને બોલવાનું મન ન થાય એમ, એવું પેટમાં કંઈ ન હોય ને એટલે કંઈક હોય ને તો આમ બોલવાની મજા. જો અત્યારે કેવું થયું ને પહેલાં જે પૂછતા હતા તો હું મારું મગજ ક્યાં હાલતો હતો, હું શું બોલતી હતી મને ખબર નથી. એટલે એવું હતું એક્સપિરિયન્સ તો બહુ જોરદાર રહ્યો બે વર્ષનો, શું કહેવાય, લાઈફનો બેસ્ટ એક્સપિરિયન્સ. કારણ મને આ મારી લાઈફ આખી ચેન્જ જ થઈ ગઈ. જો કે બધી છોકરીઓને થાય જ, અમારા ઘર ને આ ઘર તો હાવ ઓપોઝિટ છે કાં કારણ કે અમારા ઘરમાં બધા શાંત અને શું કહેવાય હાવ ઓછું બોલવાવાળા એમ, મસ્તી મજાક એવું બધું પણ બહુ અમારા ઘરમાં ન હોય.
હમ ભાઈ બધી ઉત્પાતી હતી.
ઉત્પાતી એટલે એમ નહીં, એમ શાંત જ છે પાછા કામમાં હાવ શાંત. અમારે ઊંધું છે કામમાં, મમ્મી છે ને એકદમ ઉતાવળ જોઈએ ને બધું જલ્દી, ને અહીંયાના મમ્મી છે ને એકદમ શાંત. એટલે મારું એ એક્સપિરિયન્સ તો હાવ આમ અલગ જ છે. મને અહીંયા આવીને એમ થતું હતું કે આ કામ કરી લાવ, મમ્મી એમ કરે ચીલ કર ને નિરાતે કરશું એમ, ધીરે ધીરે કરશું, થયા રાખે એમ. અને બહુ ઉતાવળ ન હોય કામની, હાવ આમ મગજથી શાંત, આમ માથે બરફ મૂકીને ન બેઠા હોય. નકર સાસુ વહુને કામમાંથી જ બાજણા થાય કા, ચિંતા રાખે, બહુ આ કરી નાખજે તો બહુ ઓલું કરી નાખજે તો, અમારે એવું થતું જ નથી. એટલે એ એક્સપિરિયન્સ એક સારો ગયો. અમે નાસ્તો કરી લીધો, જઈ પાછા બે અમારા બેન ઉઠી ગયા, એ મારો ગિફ્ટ ઉઠી ગયો. ગુડ મોર્નિંગ, જેસી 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 જેસી. ઓ ઓ હાલો હાલો માલિશ કરું ને પછી તડકે બેસું ને, તડકે બેસું ચકલા ઓલું ગોટુલું. Best experience of two years. એ હું જાવ હવે.
જવું ને કે આજે રજા રાખી દેવી?
ના ના, જવાનું જ હોય,
હમ
જવાનું જ હોય.
સારું તો હાલો, હવે સાંજે જ મળીએ
હા
anniversary ની લાસ્ટમાં.
હા હો.
તમને એમ ના થાય કે આજે anniversary હોય તો કંઈક ફરવા લઈ જાય ને રજા રાખીને, એવું ના થાય? ન થાય ને? કેવા ભોળા કહેવાય જો કા મોઢા ઉપર કહી દઈએ પાછા. હારું હાલો, જાઓ તમે, હું પ્રથાને માલિશ કરી દઉં. મળીએ પછી સાંજે. અત્યારે વાગી ગયા છે દસ અને મેં નાસ્તો પણ કરી લીધો ને અત્યારે મેં જો લાકડી લઈ લીધી. આજે હું મમ્મી લાકડી લાકડી ભાઈ હતા મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમણાં બાઈ કા હા હો બધાને એવું જ જોતું હોય ને કા હા હો બાધે એવું.
આપણે બાર ઊંઘતા હતા આપણે.
હા
ભાઈ કા
હા, ટચકી મમ્મીને ટચકી પડ્યું હતું ને તો એ ભાંગ્યું, કારણ કે એમાં એવું હોય ને કે જેનો પગેથી જન્મ થયો હોય ને એ સાત વાર, જેમના કળ દુખતી હોય ને એની ઉપર સાત વાર હાલવાનું, સાત વાર પગ દેવાનો, એટલે ત્રણ શું કહેવાય ત્રણ ટક ભાંગવાનું હોય એટલે ફેર પડી જાય. જો મમ્મીને આ ત્રીજી ટક હતું. મમ્મી કેવું લાગે?
સારું લાગે અત્યારે ઘણો ફેર છે.
થઈ ગયું ને ફેર પડી ગયો ને? ટચકી હોય ને એટલે એ કોઈ વાતે મટે જ નહીં. તમે ગમે એટલી દવા કરો કે કંઈ પણ વસ્તુ લગાવો એ મટે ને.
નહીં, ભાંગવું જ પડે એટલે.
આ ટચકી હોય ને એટલે એ ભાંગવું જ પડે. એટલે મમ્મીને કાલે મેં કીધું કે તમને કદાચ આ હોય તો ભાંગી દઉં, તો આજે ત્રીજે ટાઈમ હતું તો થઈ ગયું સરખું. અને બસ અમારો દિવસ આમના માલે જો પ્રથાબેન ને ઉઠી તો એટલે માલિશ કરી દીધું ને અત્યારે મમ્મીને સુવડાવે છે. મારે કચરા પોતા નહીં કરી સહન, મમ્મી પછી કપડાં ધોવા બેસશે. આજ તો દસ વાગી ગયા અત્યારે તો. શું હાલતું હતું મમ્મા અત્યારે? હસ્તમેળાપ ના હસ્તમેળાપની જ વાર હતી કાં હજી?
અલાણા ખલાણા થતા હતા.
હા, અત્યારે અલાણા ખલાણા થતા હતા અમારે ને હવે અત્યારે કચરા પોતા ત્યારે અલાણા ખલાણા થતા હતા.
હવે કચરા પોતા જ કરવાના હોય ને.
બે બે વર્ષ પછી કચરા પોતા થાય એટલે આવું છે. આજ બે વર્ષ થઈ ગયા, ખબર ન પડી ટાઈમ ક્યાં જાય. ના જો જોયો, ગયા વર્ષે મને ગિફ્ટ આપ્યું હતું, ઉડે અત્યારે તો. હા પડી ગયું. એટલે એવું છે. અને હવે કામે લાગી જાય, પછી મળીએ, જોઈએ શું નવીન કરીએ આજે તો. કારણ કે જઈને એ નથી તો સાંજે આવશે ડાયરેક્ટ, એટલે મેળ આવશે તો કંઈ કરશું ને, બાકી તો જે રેગ્યુલર ડે છે એ કરશું, એન્જોય કરશું આખા. કારણ કે મારી પ્રથાબેન તો છે જ એન્જોય કરાવવા માટે. તો અત્યારે તો વાગી ગયા છે સાડા છ ને આજે તો અમારો anniversary નો દિવસ કેવો ગયો કંઈ ખબર જ ના પડી, કારણ કે પછી સવારે મને મારી થોડી તબિયત ઠીક નથી, બે પેરાસિટામોલ લીધી, એક સવારે ને બપોરે. ત્યારે અત્યારે વાંધો નથી, હજી સાંજે પાછું પીવું પડશે, કારણ કે સવારે એકદમ કળતર થતી હતી. એટલે હું તો બાર વાગે જમીને સૂઈ ગઈ હતી. પછી વચ્ચે વચ્ચે પ્રથા હતી એટલે એને રમાડતી હતી ને એવું કરતી કરતી અત્યારે સાંજ પડી ગઈ. અને હવે અમારે બનાવવાની છે કેક, કારણ કે બિસ્કીટ પડ્યા તો એમને ખવાતા નતા, તો મમ્મી કે કેક બનાવી નાખ ને, અમે આજે anniversary છે અમારી એટલે. તો જો અહીંયા છે ને મેં થોડી ઘણી વસ્તુ લઈ લીધી, વિડીયો ઉતાર્યો નથી એટલે હું બતાવી દઉં. અત્યારે પાર્લેજી બિસ્કીટ હોય ને એનો ભૂકો કરી નાખ્યો એકદમ ઝીણો, એને ચાળી નાખ્યો એટલે એક સરખું રે, ગાંઠા ન થાય. અને એમાં ખાંડ દળેલી અને દૂધ એ બે મિક્સ કરી દો, એકદમ હલાવી નાખશું. પછી એમાં મલાઈ નાખશું થોડીક અને ઈનો ઈનો નાખીને પછી જો અહીંયા છે ને અમે અત્યારે મીઠું લઈ લીધું છે, ગરમ થવા મૂક્યું, પછી આપણે ટોપમાં કેક મૂકી દઈશું.
હેલો ગાઈસ, તો આજે મારી anniversary છે ને આજે anniversary માં શું બનાવી જો મસ્ત ફોટો ફ્રેમ જોરદારની. કેવી લાગી બધા કહેજો, કેવી લાગે છે ફોટો ફ્રેમ મને એવી. હા જો,
તો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને મસ્ત જમી પણ લીધું છે. જમવું પૌવા બટેકા જ કર્યા હતા, કારણ કે અમે ત્રણ હતા, મમ્મીને સોમવાર હતો, જઈને પણ મજા નથી એટલે બહુ કંઈ કરવાનું હતું નહીં. પછી ક્યારેક હવે સરખા રહી જાય, દવા એની પૂરી થઈ જાય પછી આપણે કંઈક બનાવશું.
અરે વાહ,
હેપી anniversary.
અરે વાહ.
હેલો, વચ્ચે ઘરમાં વયા જાય બધાને બતાવીએ. ને અહીંયા જો મારો મસ્ત ફોટો, માથે લાઇટ આવે એટલે હરખું દેખાય નહીં. રેડી થઈ ગયો. Thank you જય. આ તો જો કે આપણે બેને જ ગિફ્ટ કહેવાય, મારે એકલે ન ગઈ. તમને થઈ ગયું હરખું?
એટલે એમ હા થઈ ગયું, સાઠ સિત્તેર ટકા સરખું થઈ ગયું. ત્રીસ ચાલીસ ટકા હજી છે, પણ થઈ જાય એક બે દીમાં હજી દવા પીવા આવે.
દવા પીવા હે ને? હમ હાલો, આમાં મમ્મી પાસે જાય.
લાગે સારો
કેવી લાગી? ટેસ્ટ કરો પછી.
લાગી હારી, પણ આ બધું ખવા મારે.
વાંધો નહીં, થોડીક ટેસ્ટ કરી લેજો પછી ખાજો, હરખું થઈ જાય પછી.
હા એ વાત હશે,
હવે આજે સિત્તેર ટકા થઈ ગયું તો કાલ ત્રીસ ટકા નહીં થઈ જાય?
થઈ જશે એકાદ દિવસમાં નહીં થઈ જાય, દવા પૂરી થાય થઈ જાય.
હમ બીજું કંઈ થાય એમ નહોતું એટલે પછી કેક બને.
કાલ સાંજ સુધીની દવા છે, કાલ સાંજ સુધીની દવા છે, કદાચ પૂરી થાય તો થઈ જશે.
હમ હમ
વાહ.
એમાં પ્રથાબેન જ સુઈ ગયા ને મસ્ત નવા કપડાં પહેર્યા હતા, પણ લુકમાં જ ના આવી. અત્યારે તો નાઈ ડ્રેસ પહેરીને સુઈ ગઈ. અહીંયા સાહેબ મુંબઈ બે જાવ. હાલો, હું કાપા હાથ અડાડું.
પછી વીડિયો ઉતારીએ કાપે.
Happy anniversary.
Sorry, happy anniversary.
Thank you. Kishanbhai નથી દીધું આ છ વાર થયું.
હે કે ન કરી દીધું તને શરમ નહીં?
તમે ઓછી ખાજો.
એમાં કઈ વાંધો નહીં આવે.
મમ્મી મમ્મી તને ખવાય સોમવાર.
આ બાર સોમવાર
કિશનભાઈને ખવડાવી દો.
સારી હે,
થોડું કડક થઈ ગયું.
શું થઈ ને ઊંચી થઈ ને ઊંચી
મસ્ત હોય. હમ મસ્ત પોચી પોચી છે.
અત્યારે
ફ્રીજમાં એટલે કડક થઈ ગયું.
આમાંથી ખબર
ઓછી ખાવા દીધું મને
મારે ખરી ન ખબર.
કોઈ પણ ખાવી જોઈએ.
આ તમે લગ્નમાં નાગિન ડાન્સ કર્યો હતો ને, એનું ફળ.
કાપી દઉં ખવડાવી.
હા, તો ટેસ્ટ પાછો આવી ગયો મારો.
ઉધરસ આવે ને પણ હજી, નકર તો વધારે ખાવતા.
હાર્યું છે તો ખરી.
મમ્મીને અને દીકરાને વધારે ખવડાવી દો.
નીચે નહીં, ઉપરથી થશે. નીચેનું કડક થઈ ગયું હે, અહીંથી જરૂર પડશે.
દેખાય તો નહીં દઉં.
હાલે હાલે,
લે.
મને ખવડાવી
તમને અગાઉ anniversary વિશ કરી દીધું.
બધા ખવડાવી દઉં ને.
હમ
ટેસ્ટ મસ્ત, પેલી મસ્ત.
ડ્રાય ફ્રૂટ ને આ ઉપર ડેરી મિલ્ક તો મારે ને કિશનભાઈને જ છે, તમારે નહીં ખવાય.
ખાઈ જજો ને, ઓળ્યું તું ખાતું ખાઈ જજો ઉપરનું.
આ તમારે ખાવું જ ખવાય કાજુ.
એ બધું ડ્રાયફ્રૂટ હું ખાય, આ તમે ખાજો. માર માર બધું મારું.
હમ હાલ હાલો, anniversary પૂરી થઈ ગઈ આમનામ. હજી આવતા ત્રીજું વર્ષ આવી જાય, ચોથું આવી જાય, પાંચમું આવી જાય અને
હું હા, તો
anniversary
anniversary ને એમ.
વાંધો ને, હું તો હા બીજી આવી જાય, ત્રીજી આવી જાય.
મને આજ સવાર વિચાર આવ્યો કે મમ્મીને કેમ હું જ વહુ મળી, મમ્મીને કેમ હું જ વહુ મળી એમ, વહુના રૂપમાં હું જ કેમ મળી?
કારણ કે એને મમ્મીની છોકરીની જોઈને જરૂર હતી ને એટલે છોકરી.
હે હું છોકરી
દીકરીની જરૂર હતી.
આમ તો દીકરીની જરૂર હતી, પણ આમ જો દીકરી ના આવી એટલે વહુ રૂપે દીકરી આવી ગઈ,
એ મને એવો વિચાર આવ્યો, મમ્મી ભગવાનની ભક્તિ બહુ કરે
એટલે ભક્તિ આવી. તો હવે આમાં
એટલે ભગવાન પાસે ભક્તિ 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 જ કરે રાખે.
હવે બીજું સાધના કર, સાધના આવશે હવે.
એટલે નક્કી ના કરે કિશનભાઈ સાધના આવે તો
હા?
એ ખબર
કેવું લોજિક હારું ને.
વાહ, કઈ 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 આપણને કેવા જાય ને, આપણે કઈ કેવા જાય ને તો તમે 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 આપણે બોલ બોલ તો તમે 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 બસ પછી વાહે પછી વાત કી આપણને, એટલે આપણે ભેગું કઈ વાહે રાખવાનું એટલે તમે તમે રાખો, તમે રાખો, તમે તમે એવું કરે ને ન બોલે અને તમે એવું કરે રાખે ને, એવું એવી નહીં રાખે ને, આપણે તો ખબર જ ન પડે વાત, આપણે તો ખબર આપણે નથી ભેગા.
જે બે દિન હાટું હર્યું.